આકાશવાણી. સમાચાર કરણ મકવાણા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah આજે મુંબઈમાં ઇન્ડિયા મેરીટાઈમ વીક બે હજાર પચીસનું ઉદ્ઘાટન કરશે. વિશ્વના એકસો ચોવીસ સભ્ય દેશોની ઉપસ્થિતિમાં આંતરરાષ્ટ્રીય સૌર ગઠબંધનની સભાનું આઠમું સત્ર આજથી નવી દિલ્હીના ભારત મંડપમ ખાતે આરંભાશે. બિહારમાં છઠ પૂજા ઉજવણીના ત્રીજા દિવસે લાખો ભક્તો આજે અસ્ત થતા સૂર્યને અર્ઘ્ય અથવા પવિત્ર જળ અર્પણ કરશે. પ્રધાનમંત્રીએ લોકોને શુભેચ્છા પાઠવી. દક્ષિણ પૂર્વ બંગાળની ખાડી પર બનેલું હવાનું દબાણ આવતીકાલે તીવ્ર ચક્રવાતી તોફાનમાં પરિવર્તિત થાય તેવી સંભાવના. અને આઈસીસી મહિલા ક્રિકેટ વર્લ્ડ કપમાં ભારતનો ઓસ્ટ્રેલિયા સામે સેમીફાઇનલ મેચમાં ત્રીસ ઓક્ટોબરે મુકાબલો. સમાચાર વિગતવાર. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah આજે મુંબઈમાં ઇન્ડિયા મેરીટાઈમ વીક બે હજાર પચીસનું ઉદ્ઘાટન કરશે. ભારતીય બંદર સંગઠનની ભાગીદારીમાં બંદરો, શિપિંગ અને જળમાર્ગ મંત્રાલય દ્વારા આયોજિત પાંચ દિવસના આ કાર્યક્રમમાં ટકાઉ દરિયાઈ વૃદ્ધિ અને વેપાર વિસ્તરણ માટેના ભારતના વિઝનને પ્રદર્શિત કરાશે. આ કાર્યક્રમમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત ગોવા, મહારાષ્ટ્ર અને ઓડિશાના મુખ્યમંત્રી પણ જોડાશે. કાર્યક્રમમાં ભારત અને વિદેશના દરિયાઈ ઉદ્યોગના નેતાઓ, નીતિ નિર્માતાઓ, રોકાણકારો, નવીનતાઓ અને હિસ્સેદારોની ભાગીદારી જોવા મળશે. આંતરરાષ્ટ્રીય સૌર ગઠબંધનની સભાનું આઠમું સત્ર આજથી નવી દિલ્હીના ભારત મંડપમ ખાતે શરૂ થશે. ચાર દિવસના કાર્યક્રમમાં એકસો ચોવીસ સભ્ય દેશો ભાગ લેશે. વિશ્વભરના દેશોના ચાળીસથી વધુ મંત્રીઓ આ સત્રમાં હાજરી આપશે. આ કાર્યક્રમ વૈશ્વિક સમુદાયને સહકારને વધુ સુદૃઢ બનાવવા અને ઉજ્જવળ અને ટકાઉ ભવિષ્ય માટે સૌર ઉર્જાને વેગ આપવા માટે એક મંચ પર લાવશે. સભ્ય દેશો આ ક્ષેત્રમાં પ્રગતિની સમીક્ષા કરશે અને પડકારોનો સામનો કરવા બધા માટે સસ્તી સૌર ઉર્જાના દ્રષ્ટિકોણ અંગે ચર્ચા કરશે. ઉલ્લેખનીય છે કે ભારતે પાંચ વર્ષ પહેલા જ બિન અશ્મિભૂત ઇંધણ સ્ત્રોતોમાંથી તેની કુલ સ્થાપિત વીજળી ઉત્પાદન ક્ષમતાના પચાસ ટકા હાંસલ કરી દીધું છે, જે લક્ષ્ય કરતાં આગળ છે. ભારત વિશ્વનો ત્રીજો સૌથી મોટો સૌર ઉત્પાદક છે અને વિશ્વનું બીજું સૌથી મોટું બજાર છે. ઉપરાષ્ટ્રપતિ સીપી રાધાકૃષ્ણન ગઈકાલે સેશેલ્સના નવા રાષ્ટ્રપતિ ડોક્ટર પેટ્રિક હર્મિનીના શપથગ્રહણ સમારોહમાં ઉપસ્થિત રહ્યા. શ્રી રાધાકૃષ્ણન સેશેલ્સમાં મોરિશિયસના પ્રધાનમંત્રી ડોક્ટર નવીનચંદ્ર રામગુલામને પણ મળ્યા હતા. પ્રસ્તુત છે એક અહેવાલ.
श्री राधाकृष्णन ने मॉरिशस के प्रधानमंत्री डॉक्टर नवीन चंद्र रामगुलाम से भी मुलाकात की। दोनों नेताओं ने भारत मॉरिशस द्विपक्षीय संबंधों को और मजबूत करने के उपायों पर भी चर्चा की। इस बीच उपराष्ट्रपति ने सेशल्स में प्रवासी भारतीयों को भी संबोधित किया। अपने संबोधन में उन्होंने कहा कि विकासशील देशों की प्राथमिकताओं को आगे बढ़ाते हुए सेशल्स महासागर यानी क्षेत्र में सुरक्षा और विकास के लिए पारस्परिक और समग्र उन्नति के दृष्टिकोण को आगे बढ़ाने में महत्वपूर्ण भागीदार बना हुआ है। उपराष्ट्रपति ने प्रधानमंत्री narendra modi के दृष्टिकोण पर बल दिया। उन्होंने कहा कि ये पहल एक स्वतंत्र, मुक्त और सुरक्षित हिंद महासागर को सुनिश्चित करने के लिए भारत की साझा प्रतिबद्धता को दर्शाती है। सकलिन की रिपोर्ट के साथ वैष्णवी।
વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકર આજે મલેશિયાના કુઆલાલમપુરમમાં વીસમા પૂર્વ એશિયા શિખર સંમેલનમાં ભારતનું પ્રતિનિધિત્વ કરશે. આ સંમેલન ભારત પ્રશાંત ક્ષેત્રમાં શાંતિ, સ્થિરતા અને સમૃદ્ધિ સામેના પડકારો પર ચર્ચા કરવાની અને પ્રાદેશિક અને આંતરરાષ્ટ્રીય વિકાસ પર વિચારોનું આદાન પ્રદાન કરવાની તક પૂરી પાડશે. દરમિયાન ગઈકાલે કુઆલાલમપુરમમાં સુડતાળીસમા આસિયાન શિખર સંમેલનથી અલગ ડોક્ટર જયશંકર સિંગાપોરના વિદેશમંત્રી વિવિયન બાલકૃષ્ણનને મળ્યા અને ભારત સિંગાપોર સહયોગને વધુ ગાઢ બનાવવાના નવા માર્ગો તથા વિકસતા વૈશ્વિક અને પ્રાદેશિક પરિદૃશ્ય પર વિચારોનું આદાન પ્રદાન કર્યું. ડોક્ટર જયશંકરે મલેશિયાના પ્રધાનમંત્રી અનવર ઇબ્રાહિમ સાથે વાતચીત કરી. અગાઉ તેમણે દક્ષિણ કોરિયાના તેમના સમકક્ષ ચો હ્યુન સાથે પણ વાતચીત કરી હતી. બિહારમાં છઠ પૂજા ઉજવણીના ત્રીજા દિવસે લાખો ભક્તો આજે અસ્ત થતા સૂર્યને પવિત્ર જળ અર્પણ કરશે. રાજ્યભરમાં ગંગા, ગંડક, કોસી, મહાનંદા, બાગમતી અને રાજ્યભરની વિવિધ નદીઓ પર છઠ ઘાટ સ્થાપિત કરાયા છે અને સુંદર રીતે શણગારાયા છે. પ્રધાનમંત્રી narendra modiએ છઠ પૂજા નિમિત્તે ઉત્તર ભારતીયોને શુભેચ્છા પાઠવી છે.
छठ का महापर्व संस्कृति, प्रकृति और समाज के बीच की गहरी एकता का प्रतिबिंब है। छठ के घाटों पर समाज का हर वर्ग एक साथ खड़ा होता है। मैं छठी मैया को नमन करता हूँ। सभी देशवासियों को, विशेषकर बिहार, झारखंड और पूर्वांचल के लोगों को छठ महापर्व की शुभकामनाएं देता हूँ।
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on A I R dot G O V dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. દક્ષિણ પૂર્વ બંગાળની ખાડી પર હવાનું ઊંડું દબાણ મોન્થા નામના ચક્રવાતી વાવાઝોડામાં પરિવર્તિત થયું છે, જે આવતીકાલ સવાર સુધી વધુ તીવ્ર બનીને ગંભીર ચક્રવાતી વાવાઝોડામાં પરિવર્તિત થવાની સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આગામી ચોવીસ કલાક દરમિયાન વાવાઝોડું પૂર્વ મધ્ય અરબી સમુદ્રમાં ઉત્તર પૂર્વ તરફ આગળ વધશે, જેને લઈને ઓડિશા અને આંધ્રપ્રદેશમાં વિશેષ તૈયારીઓ કરાઈ છે. સાંભળીએ એક અહેવાલ.
आंध्र प्रदेश के कई तटीय जिलों में तेज बारिश और सौ किलोमीटर प्रति घंटे से भी तेज हवाएं चलने की आशंका है। लोगों को घरों के अंदर और सतर्क रहने की हिदायत दी गई है। मुख्यमंत्री एन चंद्रबाबू नायडू ने वरिष्ठ अधिकारियों के साथ स्थिति की समीक्षा की। सरकार ने कहा है कि सभी एहतियाती कदम उठाए गए हैं। एनडीआरएफ की छह और एसडीआरएफ की तेरह टीमों को तैनात किया गया है। नौसेना के हेलीकॉप्टर और चौदह बचाव नौकाएं तैयार हैं। सभी जिलों में वरिष्ठ आईएएस अधिकारियों को नोडल अधिकारी नियुक्त किया गया है। और
દરમિયાન હવામાન વિભાગે દરિયાકાંઠાના કર્ણાટક, પૂર્વ રાજસ્થાન, gujarat, કેરળ અને માહે, ઓડિશા, રાયલસીમા અને તમિલનાડુ, પુડુચેરી અને કરાઈકલ, છત્તીસગઢ, આંતરિક કર્ણાટક, કોંકણ અને ગોવા સહિતના રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. ઝારખંડના પશ્ચિમ સિંહભૂ જિલ્લાની સદર હોસ્પિટલમાં દૂષિત લોહી ચડાવ્યા બાદ પાંચ બાળકો એચઆઈવીગ્રસ્ત થયા. મુખ્યમંત્રી હેમંત સોરેને જવાબદાર સિવિલ સર્જન, લેબ ઇન્ચાર્જ અને અન્ય અધિકારીઓને સસ્પેન્ડ કરવાનો અને ઘટનાની તપાસનો આદેશ આપ્યો છે. સોશિયલ મીડિયા પોસ્ટમાં મુખ્યમંત્રી સોરેને જણાવ્યું કે અસરગ્રસ્ત બાળકોના પરિવારોને બે લાખ રૂપિયાની સહાય અપાશે, જ્યારે રાજ્ય સરકાર તમામ અસરગ્રસ્ત બાળકોની સારવારનો સંપૂર્ણ ખર્ચ ઉઠાવશે. દરમિયાન કેન્દ્રીય મહિલા અને બાળ વિકાસ મંત્રી અન્નપૂર્ણા દેવીએ રાજ્ય સરકાર અને રાજ્યની નબળી આરોગ્ય સંભાળ વ્યવસ્થાની ટીકા કરી. તેમણે પીડિતોને કેન્દ્ર સરકાર તરફથી શક્ય તમામ સહાયની ખાતરી આપી. અમેરિકાએ ભારતના હરિયાણાના ચોપન યુવાનોને ગેરકાયદે અમેરિકામાં પ્રવેશવાના આરોપસર દેશ નિકાલ કર્યા છે. સ્થાનિક પોલીસે જણાવ્યું કે આ યુવાનો એક ઉડાન દ્વારા દિલ્હીના ઇન્દિરા ગાંધી આંતરરાષ્ટ્રીય એરપોર્ટ પર પહોંચ્યા હતા. ઉપલબ્ધ માહિતી મુજબ દેશ નિકાલ કરાયેલા મોટાભાગના યુવાનો પચીસથી ચાળીસ વર્ષની વયના છે, જેમને કરનાલ પોલીસે તેમના પરિવારોને સોંપ્યા હતા. ભારતીય મહિલા ક્રિકેટ ટીમ હવે ત્રીસ ઓક્ટોબરે ઓસ્ટ્રેલિયા સામે સેમીફાઇનલ મેચ રમશે. દરમિયાન ગઈકાલે આઈસીસી મહિલા ક્રિકેટ વર્લ્ડ કપની ભારત અને બાંગ્લાદેશ વચ્ચેની અંતિમ લીગ મેચ વરસાદને કારણે ખોરવાતા બંને ટીમોને એક એક પોઈન્ટ મળ્યો હતો. ઝારખંડના રાંચીમાં બિરસા મુંડા સ્ટેડિયમ ખાતે યોજાયેલી ચોથી દક્ષિણ એશિયા સિનિયર એથ્લેટિક્સ ચેમ્પિયનશીપ બે હજાર પચીસમાં ભારતે વીસ સુવર્ણ સહિત કુલ અઠ્ઠાવન ચંદ્રક જીતીને ટોચનું સ્થાન મેળવ્યું છે. આ સ્પર્ધામાં અસાધારણ એથ્લેટિક પ્રતિભા, નવા પ્રાદેશિક વિક્રમનું પ્રદર્શન જોવા મળ્યું. અને હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે રિદ્ધિ ઉંધાડ.
આજના અખબારોએ વિવિધ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સમાચારોની હેડલાઇન બનાવી છે. gujarat સમાચાર લખે છે કે રશિયાએ વિશ્વની સૌથી ખતરનાક મિસાઇલનું પરીક્ષણ કર્યું. ટ્રમ્પના ટેરિફ છતાં ભારત દુનિયામાં સૌથી ઝડપથી વિકસતું અર્થતંત્ર રહેશે. દિવ્ય ભાસ્કર લખે છે, ફરી વરસાદ, ત્રણ સિસ્ટમ સક્રિય થઈ, પંદર રાજ્યમાં ચાર દિવસ સુધી વરસાદ. સંદેશ લખે છે, ભારત આસિયાન સંસ્કૃતિના પણ ભાગીદાર, મોદી. ક્રિપ્ટોકરન્સી ભારતીય કાયદા મુજબ પ્રોપર્ટી ગણાય, મદ્રાસ હાઈકોર્ટ. પીએમ મોદીએ કહ્યું, એકવીસમી સદી ભારત અને આસિયાન દેશોની. આ સમાચારને નવ ગુજરાત સમયે પ્રથમ પાને છાપ્યા છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah આજે મુંબઈમાં ઇન્ડિયા મેરીટાઈમ વીક બે હજાર પચીસનું ઉદ્ઘાટન કરશે. વિશ્વના એકસો ચોવીસ સભ્ય દેશોની ઉપસ્થિતિમાં આંતરરાષ્ટ્રીય સૌર ગઠબંધનની સભાનું આઠમું સત્ર આજથી નવી દિલ્હીના ભારત મંડપમ ખાતે આરંભાશે. બિહારમાં છઠ પૂજા ઉજવણીના ત્રીજા દિવસે લાખો ભક્તો આજે અસ્ત થતા સૂર્યને પવિત્ર જળ અર્પણ કરશે. પ્રધાનમંત્રીએ લોકોને શુભેચ્છા પાઠવી. દક્ષિણ પૂર્વ બંગાળની ખાડી પર બનેલું હવાનું દબાણ આવતીકાલે તીવ્ર ચક્રવાતી તોફાનમાં પરિવર્તિત થાય તેવી સંભાવના. અને આઈસીસી મહિલા ક્રિકેટ વર્લ્ડ કપમાં ભારતનો ઓસ્ટ્રેલિયા સામે સેમીફાઇનલ મેચ ત્રીસ ઓક્ટોબરે મુકાબલો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ એક વાગ્યે વીસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.
Akashvani Ahmedabad Vadodara.
આવી છે તહેવાર અને ખાણીપીણીની સિઝન, પણ આ સિઝન ના બની જાય તમારી માંદગીનું રીઝન. હા, એક જાગૃત ગ્રાહક તરીકે ખોરાકમાં થતી ભેળસેળથી ચેતો. ખાદ્ય તેલમાં ખનીજ તેલની, મરચા અને મસાલાઓમાં કલર અને લાકડાના વેરની.